રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં દર વર્ષે વિવિધ કાર્યો કરનાર તેમજ તમામ તહેવારોમાં વધુમાં વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર ક્રિષ્ના ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવને લઈને ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે. તો હિન્દુ ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ બાર સ્વરૂપો છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે તો તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે ઉપલેટા તાલુકામાં વર્ષોથી કાર્યરત એવા ક્રિષ્ના ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ ગણેશ મહોત્સવના છેલ્લા દિવસે ગણેશ ભગવાનની મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો આ મહાઆરતીના કાર્યક્રમમાં ઉપલેટા શહેરના હજારો શ્રદ્ધાળુઓ લાભ લેવા પધાર્યા હતા. સાથે સાથે આજના શુભ દિવસે ક્રિષ્ના ગ્રુપના સેવાકીય કાર્યકર ભાવેશભાઈના સુવાના પુત્ર હર્ષવર્ધનનો જન્મદિવસ હોવાથી આ મહાઆરતીના કાર્યક્રમ બાદ મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો, જેનો હાજર તમામ લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો.
હું ભાવેશ સુવા આજ રોજ ક્રિષ્ના ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવની મહાઆરતી રાખેલ હતી. આ મહાઆરતીમાં મારા પુત્ર હર્ષવર્ધનનો ચોથો જન્મદિવસ પણ હોય તો એક અનેરો ઉત્સવ અમારા એરિયામાં બર્થડે સેલિબ્રેશન અને મહાઆરતીનો ઉજવવામાં આવેલ હતો. એમાં હજારો લોકોએ મહાઆરતીનો લાભ લીધો અને આ મહાઆરતી ખતમ કરી અને આજે આપ જોઈ રહ્યા છો આ પાઉંભાજીનો, ગણેશ વિસર્જનનો અને મહાઆરતીનો પ્રસાદ લોકો લઈ રહ્યા છે. તો આ હર્ષવર્ધનના બર્થડે નિમિત્તે આજે કાર્ય કરવામાં આવેલ છે અને કૃષ્ણા ગ્રુપ દ્વારા આવા ઉપલેટાની અંદર વિવિધ ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં ગણેશ ઉત્સવ હોય, નવરાત્રિ મહોત્સવ હોય, તુલસી વિવાહ હોય, જન્માષ્ટમીની રથયાત્રા હોય, જેવા વિવિધ ધાર્મિક ઉત્સવો દ્વારા આ એરિયાની અને ઉપલેટાની નગરની એકતા, અખંડિતતા, ભાઈચારા જળવાઈ રહે આ એનો મુખ્ય હેતુ હોય છે.
શરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.